ફરી એકવાર ઓપરેશન લોટસ શરૂ થયું છે. congress અને આમ આદમી પાર્ટી બંનેમાંથી એક એક વિકેટ ખરી પડી છે અને આ સાથે જ હવે કયાસ લાગી રહ્યા છે કે અન્ય ધારાસભ્યો પણ પક્ષ છોડીને ભાજપના કેસરિયા કરી શકે છે. મંગળવારે કોંગ્રેસના ચિરાગ પટેલે જ્યારે રાજીનામું આપ્યું ત્યારે મીડિયા સાથે વાત કરતા કોંગ્રેસના અન્ય ધારાસભ્યો પણ ભાજપમાં જાય તેવી શક્યતા વ્યક્ત કરી ચૂક્યા છે. આ નિવેદન સાથે જ ઘણા નામની ચર્ચાઓ પણ શરૂ થઈ. આ નામમાંથી એક કોંગ્રેસના ધારાસભ્ય vimal chudasama પણ છે. જો કે મીડિયા સમક્ષ આવીને vimal chudasamaએ કહ્યું છે કે હું છેલ્લા છ વર્ષથી સ્પષ્ટતા કરી રહ્યો છું કે હું કોંગ્રેસમાં જ છું અને કોંગ્રેસે મને ઘણું બધું આપ્યું છે અને મને બદનામ કરવા માટે આવી અફવાઓ ફેલાવવામાં આવે છે.
છેલ્લા લગભગ છ વર્ષથી હું સ્પષ્ટતા આપું છું જે કે મારું નામ આવતું હોય છે એ મને બદનામ કરવા માટે થઈને આવતું હોય છે અને congress પાર્ટીએ ઘણું બધું મને આપ્યું છે. બે બે વાર ધારાસભ્યની ટિકિટ આપી છે. મેં મારી રાજનીતિની શરૂઆત બાવીસ વર્ષની ઉંમરે congress પાર્ટીથી શરૂઆત કરી છે અને congress પાર્ટીના અમે સૈનિક છે. બધી પાર્ટીનો ઉપર નીચે સમય તો આવતો રહેતો હોય છે. મારી નેવું સોમનાથના વિધાનસભાના લોકોએ congress પાર્ટીના સિમ્બોલ ઉપર મને બે બે વાર મત આપી અને વિજય બનાવ્યો છે. એટલે અમે congress પાર્ટીના વફાદાર સૈનિક છે. આ તો મારું નામ જે આવી રહ્યું છે ખોટી રીતે મને બદનામ કરવાની કોશિશ કરી રહ્યા છે. હું congress પાર્ટીમાં છું અને હંમેશા માટે congress પાર્ટીમાં રહેવાનો છું. congress પાર્ટીના સૈનિક હોય, વફાદાર હોય, એમની પાસે કોઈને ઓફર કરવા આવવાની હિંમત પણ ન થાય, કારણ કે ઓફર એવા લોકો પાસે થતા હોય કે જેનું મન અને જેનું હૃદય ડગમગતું હોય એવા લોકો પાસે ઓફર કરવા જતા હોય છે. જેનું મન અને જેનું હૃદય મજબૂત હોય છે એવા લોકો પાસે ઓફર કરવા પણ કોઈ ન આવે. પાર્ટી છે, રાજનીતિ છે, રાજનીતિમાં બધા પોતપોતાનું કામ કરતા હોય છે. અમે પ્રજાએ એક લોકસેવક તરીકે ચૂંટાઈને મોકલ્યા છે, એક ધારાસભ્ય તરીકે ચૂંટાઈને મોકલ્યા છે અને એક ધારાસભ્ય તરીકે મારા વિસ્તારના લોકોનું કામ કરવું એ મારી ફરજ છે.
લોકસભાની ચૂંટણીના પડઘમ સંભળાઈ રહ્યા છે અને ગુજરાતમાં આ વખતની ચૂંટણી પહેલા બે ધારાસભ્યોએ કેસરિયા ધારણ કરવાનો નિર્ણય લીધો છે. હવે આ યાદીમાં બીજા ધારાસભ્યો જોડાય છે કે કેમ તે જોવું રહ્યું. ગાંધીનગરથી દુર્ગેશ મહેતાનો અહેવાલ, Gujarat Tak.